વાત છે સરદારના સન્માનની, ગુજરાતના સ્વાભિમાનની. સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા આગામી 31 ઓક્ટોબર 2025ના રોજ સરદાર પટેલ કોરિડોર અમદાવાદ ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ, કે જેનું નામ બદલી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું છે, જેના વિરોધના ભાગરૂપે સરદાર પટેલ કોરિડોર અમદાવાદ ખાતે પ્રતિક ઉપવાસ આંદોલન કરવામાં આવશે. જરૂર પડશે તો સ્ટેડિયમનો ઘેરાવ પણ કરવામાં આવશે. સરદાર સન્માન સંકલ્પ યાત્રાના સંયોજક રાકેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે આજના નેતાઓ સરદાર પટેલથી મોટા દેખાવાની ભૂલ કરી રહ્યા છે, જે એક ગંભીર બાબત છે. કોઈની લીટી નાની કરી મોટા બનવું એ ક્યારેય ચલાવી લેવાય નહીં. આ સંદર્ભે સમિતિના સભ્ય પંકજભાઈ પટેલે આકરા પ્રહાર કરતા જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી સત્તામાં રહી સરદાર પટેલનું નામ પુનઃ સ્થાપિત કરે. પ્રસિદ્ધિની ભૂખ એટલી પ્રબળ ન હોવી જોઈએ કે સૌથી પહેલા તમારા નૈતિક મૂલ્યોને જ આરોગી જાય. કેમ કે આજે ભારતીય જનતા પાર્ટીએ સરદાર પટેલનું નામ દૂર કરી મોદી સાહેબનું નામ સ્થાપિત કરી દીધું છે. આગળ જતા સરકાર બદલાઈને બીજો પક્ષ તેનું નામ હટાવી પોતાનું નામ સ્થાપિત કરશે તો ભાજપ વિરોધ કરવાનો અધિકાર પણ ગુમાવી દેશે, કેમ કે આ ખોટો ચીલો ભાજપ દ્વારા ચિતરવામાં આવ્યો છે. જો સરકાર આ બાબતને ગંભીરતાથી નહીં લે તો તેના પરિણામો આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ અવશ્ય દેખાશે. આ વાત માત્ર એક નામની નથી, પણ સરદારના સન્માનની છે અને ગુજરાતના સ્વાભિમાનની છે. આથી વિશેષ ઉલ્લેખ કરતા પંકજભાઈ પટેલે જણાવ્યું કે સરદાર પટેલ, કૃષ્ણકુમારસિંહજી ગોહેલ, બાબા સાહેબ આંબેડકર કોઈ જાતિ વિશેષના નેતા નથી, તેઓ રાષ્ટ્રના નેતા છે. આથી તમામ જ્ઞાતિના લોકો આ મુહિમનો ભાગ બને તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય સરદાર મિત્રો, આજે આપણે જે વિષય ઉપર વાત કરી રહ્યા છીએ એ વિષય અતિ ગંભીર છે અને તમામને મારી નમ્ર વિનંતી છે કે આ વિષયને પૂર્ણ ગંભીરતાથી લેજો. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ, કે જેને સાચા અર્થમાં આપણે ભારતના શિલ્પીકાર કહી શકીએ, અખંડ ભારતના પ્રણેતા કહી શકીએ, એવા સરદાર પટેલ સાહેબની 150મી જયંતિ આવી રહી છે આગામી 31 ઓક્ટોબરના રોજ. હવે તમામ પટેલ સમાજને મારો અનુરોધ છે કે આપણે સરદાર સન્માન યાત્રાઓ નીકાળતા હોઈએ છીએ કે જય સરદારના નારા લગાવતા હોઈએ છીએ, તો શું આપણે એનાથી સરદારને સાચા અર્થમાં સન્માન આપી શકીએ છીએ? ગુજરાત ખાતે આવેલ સરદાર પટેલ કોરિડોરની અંદર સરદાર પટેલ સ્ટેડિયમ, જેનું નામ બદલી સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમમાંથી નરેન્દ્ર મોદી સાહેબ સ્ટેડિયમ કરવામાં આવ્યું છે. મારા મતે આ બહુ અનુચિત કામ છે, કારણ કે સરદાર પટેલનું નામ હટાવી નરેન્દ્ર મોદી સાહેબનું નામ રાખવું એ કોઈ રીતે યોગ્ય વસ્તુ નથી. અત્યારની ગુજરાતની ભાજપ સરકાર અને કેન્દ્રની ભાજપ સરકાર બંનેને હું આ માધ્યમથી અનુરોધ કરવા માગું છું કે તમારી પ્રસિદ્ધિની ભૂખ એટલી હદે પ્રબળ ન હોવી જોઈએ કે સૌથી પહેલાં તમારા નૈતિક મૂલ્યોનો આહાર કરી જાય.
આગામી દિવસોની અંદર એમ માની લો કે આજે તમારી સરકાર છે, આગળ જતા સરકાર બદલાય, કાલે તમારું નામ હટાવીને કોઈ બીજાનું નામ રાખી દેશે, તો તમે શું કરશો? તમે તો વિરોધ કરવાનો અધિકાર પણ ખોઈ બેસશો, કારણ કે તમે જે ખોટો ચીલો ચીતર્યો છે એનો લાભ આગળ બીજા પણ ઉઠાવવાના જ છે. તો મારી નમ્ર વિનંતી છે કે ભાજપની સરકાર સત્તામાં રહી અને ફરીથી સરદાર સાહેબનું નામ પુનઃસ્થાપિત કરે તો ઘણું સારું છે. જો એવું કરવામાં નહીં આવે તો આગામી 31મી ઓક્ટોબરની રોજ ગુજરાતના તમામ ગામડાઓના પટેલો સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનો ઘેરાવ કરશે. તમારી સરકાર ઉથલાવીને પણ જો સરદાર સાહેબનું નામ પુનઃસ્થાપિત કરવું પડે તો એના માટેની પણ અમારી પૂર્ણ તૈયારી છે. આ સરકારને મારું અલ્ટિમેટમ છે કે હવે તમે નિંદ્રામાંથી જાગો, સરદાર સાહેબથી મોટા બનવાનો પ્રયત્ન ના કરો, એ તમારા માટે હિતકારી રહેશે. નહીંતર એના આગામી પરિણામો તમે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ જોશો. નિર્ણય તમારે લેવાનો છે. અને આ માધ્યમથી હું એક વસ્તુ એ પણ જણાવવા માગી રહ્યો છું કે સરદાર પટેલ સાહેબ માત્ર પટેલોના નેતા નથી. સરદાર વલ્લભભાઈ પટેલ, કૃષ્ણકુમારસિંહજી ગોહિલ, બાબા સાહેબ આંબેડકર, જે આ દેશના સાચા અર્થના નિર્માતાઓ છે, જેમના આપણે જ્ઞાતિઓમાં વિભાજિત થઈ અને આપણી નિમ્ન કક્ષાની સોચના કારણે, નિમ્ન કક્ષાની વિચારસરણીના કારણે આપણે તેઓને પણ નિમ્ન કક્ષાના બનાવી દઈએ છીએ. તો તમામ જ્ઞાતિને પણ મારો અનુરોધ છે કે આ વાત માત્ર ને માત્ર એક સરદાર પટેલની નથી, આ દેશના તમામ એવા નેતાઓની છે કે તમામ એવા જે આપણા લડવૈયા થઈ ગયા, જેને દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ કુરબાન કરી દીધું છે, એ તમામ માટેની એક લડાઈ છે. નહીંતર આગળ જતા સરકારો કોઈ પણ નહીં આવે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોઈ પણ રાજકીય પાર્ટીની આ સરકાર આવે, એ પણ હવે આ જ કામ કરશે. અને આપણા જે સાચા અર્થની અંદર આપણા લડવૈયા હતા, સ્વાતંત્ર્ય સેનાનીઓ હતા, એમના નામ હટાવીને પોતાના નામો સ્થાપિત કરશે. જો આજે આપણે દરેક વ્યક્તિ ભેગા મળીને આના વિરુદ્ધ અવાજ નહીં ઉઠાવીએ તો આજે આ પટેલ સમાજ સાથે થયું છે, કાલે કોઈ બીજા સમાજ સાથે પણ થઈ શકે છે. તો આપ સર્વને પણ મારો અનુરોધ છે કે દરેક સમાજના લોકો અમારી આ મુહિમની સાથે જોડાય, અમને સમર્થન આપે અને આગામી દિવસોની અંદર જે કાંઈ પણ કરવું પડે સરદાર સાહેબનું નામ પુનઃસ્થાપિત કરવા માટે, એના માટેની અમારી પૂર્ણ તૈયારી છે. ગામે ગામ અમે સરદાર સૈનિકોની નિમણૂક કરી રહ્યા છીએ. દરેક જિલ્લાઓ, દરેક તાલુકાઓમાંથી સરદારની ટીમ તૈયાર થઈ રહી છે અને આગામી 31મી ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ સ્ટેડિયમનો ઘેરાવ થશે. જરૂર પડશે તો સચિવાલયનો પણ ઘેરાવ કરવામાં આવશે, પણ સરદાર સાહેબનું નામ કોઈ પણ સંજોગોમાં પુનઃસ્થાપિત કરવામાં આવશે. સરકાર આ વાત સમજી લે કે તમે અમારા આંદોલન તોડવાનો કોઈ પ્રયત્ન પણ ન કરતા, કારણ કે તમે ખોટું કરેલું છે. અને જો તમે કોઈ પણ પ્રકારની તમારી સત્તાનો દુરુપયોગ કર્યો તો આગામી દિવસોમાં એના દુષ્કર પરિણામો તમારે પણ ભોગવવા જ પડશે. તો આ સરકારને મારું અલ્ટિમેટમ છે કે બને એટલું જલ્દી સરદાર સાહેબનું નામ પુનઃસ્થાપિત કરો. અને તમામ પ્રજાજનોને પણ મારો અનુરોધ છે કે અમારી આ સત્યની લડાઈમાં અમારો સહકાર આપો. જય સરદાર.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.